સરપંચ સરપંચ તેવા તંત્ર દ્વારા બે વાર કહી શકાય બે દિવસમાં ગૌચર સહિત દબાણની તપાસ કરીને તેમને માર્કેટિંગ અને ફોટોગ્રાફી કરાવી કલેક્ટરના રજૂ કરવાના હુકમના વિરોધમાં આવેદનપત્ર આપી સરકારી એજન્સી દ્વારા કરાવવામાં માંગ કરી હતી ઉપરાંત માળિયા હાટીના તાલુકાના તાબાના અડસઠ ગામ આવેલ છે અને જે પૈકી મોટાભાગના ગામોમાં ત્રીસ થી ચાલીસ વર્ષથી ગામતળવાસમાં આવેલી નથી કહી શકાય તેવા વખતની ગામતડ છે અને જે તમામ ગામોની જે વસ્તી છે તેમાં ઉત્તર વધારો થતો હોવાથી આજુબાજુમાં લોકો લોકો શકાય તેવા ગામ દ્વારા નવી વસાહતો વસાવેલ છે અને ત્યારે હાટીના તાલુકાના મોટા ભાગના તમામ ગામોમાં લોકોએ તેમની મૂડી ખર્ચી પોતાના મકાનો બનાવ્યા છે અને જે બનાવવામાં આવેલ મકાનોની આકારણી પણ સ્થાનિક ગ્રામ પંચાયતોના મારફતે જ કરવામાં આવેલ છે અને તેમ છતાં પણ તે મકાનો કાયદેસર અમે માળિયા હાટીના એસોસિયન બધા સરપંચશ્રીઓ તેમજ સમસ્ત ગામજનો પણ અમારી હારે છે તાલુકા પંચાયતના સદસ્ય જિલ્લા પંચાયતના સદસ્ય બધાને સાથે રાખીને આજ રોજ અમે માળિયા પ્રતિસિંહ તાલુકા વિકાસ અધિકારી સાહેબ તેમજ પ્રતિસિંહ મામલતદાર સાહેબને આવેદનપત્ર આપેલું છે કે અમને જે જિલ્લા વિકાસ અધિકારી લેટર કરેલું છે કે બે દિનની અંદર સુના માપણી કરવી તેમજ ગામટણની લાગુ ભેણની અંદર જે જે દબાણો છે એના પણ હદ નિશાન નક્કી કરીને અને ફોટોગ્રાફી કરીને આપવા એ વસ્તુ પંચાયત દ્વારા કોઈથી શક્ય નથી અમે કોઈ વસ્તુ કરવા માંગતા નથી કારણ કે હદ નિશાન છે એ કોઈ ડીએલઆર જ નક્કી કરી શકે અમે અમારી માલિકીની જમીન પણ અમારા માપણી કરાવી પડે છે તો આ અમે કોઈ વાતે શક્ય નથી અને અમારો મહત્વનો અને અગત્યનો મુદ્દો એ છે કે મારા ગામની અંદર એમ જ માળિયા તાલુકાના તમામ ગામોની અંદર કે જ્યાં જ્યાં પાત્રી પાત્રી સાલી સાલી વર્ષે નવા ગામતળો આપવામાં આવ્યા નથી અને ગામ તમને લાગુ ભેણીમાં જે લોકોએ ગરીબ માણસોએ પોતાની જીવનની આજીવિકા ઉભી કરીને અને રેણા કેતુના જે મકાન બનાવ્યા છે એને આકારની પણ પંચાયતો એ કરી દીધેલા છે તો એને કાયમીનો હક આપવો આ અમારી બધાની લાગણી અને માગણી છે અને જો આ વસ્તુ કરવામાં નહીં આવે તો અમે બધા સરપક્ષશ્રીઓ એ ધરણા પર બેઠશું અને અમે બધા રાજીનામા આપવા પણ તૈયાર છે અને બધા કામનો પણ બહિષ્કાર કરશું કે અમારે કોઈ પણ વિકાસના કામો છે એનો પણ બહિષ્કાર કરશું આજે મીટિંગમાં નિર્ણય લેવામાં આવ્યો છે કે જે સરકાર દ્વારા હાઈકોર્ટ દ્વારા જે કંઈ કાગળ આવ્યો હોય એ ડીડીઓ ડીડીઓ શ્રી દ્વારા અમને કાગળ આપ્યો કે બે દિવસની અંદર તમે ચૂનાના નિશાન કરી અને જગ્યા નક્કી કરી આવું ગ્રામ પંચાયત કોઈ હિસાબે કંઈ કરી શકે એમ નથી આ મોટો આક્રોશ સરપંચો અને ગ્રામજનોમાં છે અને સરકારમાં વેલેમ વેલી તકે આ વસ્તુનો નિર્ણય લઈ અને સીધું સરપંચ ઉપરની નો નાખી દે અને અધિકારી ધ્રુ કામ કરાવે તો ગ્રામ પંચાયતને આમાં કંઈ લેવા દેવા નથી અને ગ્રામ પંચાયત એસોસિએશન આ બાબતનો સખત વિરોધ કરે છે અને જે વિકાસના કામોની અંદર જે સરકાર દ્વારા જે ગાઈડલાઈન આપે છે ખરેખર ટાઈટ અનટાઇટની ગ્રાન્ટને ખરેખર આપણા એ સ્વચ્છતા કે પાણીની જે કંઈ યોજનાઓ ઘણી થઈ ગઈ છે એ આજે એ ગ્રાન્ટ એમને સરપંચોને ક્યાંય પણ વાપરી શકે એવી પરિસ્થિતિ ન હોય તો વહેલા વહેલી તકે સરકાર આ ગાઈડલાઈનમાં પણ ચેન્જ કરી આ કોઈ બિહાર કે યુપી કે મધ્યપ્રદેશ નથી આ નરેન્દ્રભાઈનું જ ગુજરાત છે અને આજ મારા ગામની વાત કરું તો પોણા બે કરોડ રૂપિયાનું વાસબો યોજના હેઠળ કામ થઈ ગયું સો ટકા કનેક્શન થઈ ગયા છે તો અમારે આ પૈસા ખોટી રીતે ન વેડફાય અને સરકારના રૂપિયાનો ઉપયોગ લોકોના હિત માટે થાય એવા અમે સરકાર નિવેદન કરીએ છીએ કે કાંઈ પણ જે કઈ રીતે ફેરફાર થતો હોય તો સરપંચોને અને આગેવાનોને વિશ્વાસમાં લઈ અને વધારે વધારે લોકોને મદદરૂપ થાય અમે સરપંચના પ્રતિનિધિ તરીકે બેઠા હોય ત્યારે અમારી જવાબદારી હોય ગામના લોકોને જવાબ દેવાની ત્યારે આ ચોમાસું હોય અને ખૂબ મોટી મુસીબત છે ત્યારે આ બધી ગાઈડલાઇનોમાં ચેન્જ કરી અને બધાને વિશ્વાસમાં લઈને આ કામને સરકાર મહત્વ આપીએ અને જે ગાઈડલાઈન માં ફેરફાર કરવો પડે કરે એવી